બનાવ સને બે હજાર એકવીસની સાલમાં બનેલો. બનાવમાં ભોગ બનનાર કે જે પોતે અસ્થિર મગજની હોય તેના માતા પિતા મજૂરી અર્થે બહાર ગયેલા ત્યારે ઘરે તેનીની એકલી હોય, તેની એકલતાનો લાભ લઈ તેઓના જ ગામમાં રહેતો ફુલસિંગભાઈ નાયકા નાઓ તેની એકલતાનો લાભ લઈ તેનીની અસ્થિર મગજનું હોવાનું જાણવા છતાં તેની સાથે દુષ્કૃત્ય કરી અને તેને મારી નાખવાની ધમકી આપેલી અને ત્યારબાદ તેનીની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરતો હતો, જેનીને લઈને તેની ગર્ભવતી થયેલી અને તેને ચાર પાંચ મહિનાનો ગર્ભ રહેતા તેની માતાને જણાવેલ કે મને ગર્ભ રહ્યો છે, મને પેટમાં દુખે છે, એટલે એની મા દવાખાનામાં લઈ જઈ અને તેની સારવાર કરાતા તેને બાળક છે તેવી હકીકત જાણવા મળેલી, જેથી તેની માતાએ અગિયાર છ એકવીસના રોજ બોડેલી પોલીસ સ્ટેશનમાં તે બાબતની ફરિયાદ આપેલી અને ફરિયાદના આધારે તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો થતાં સેશન્સ કોર્ટમાં તેઓ વિરુદ્ધ ચાર્જશીટ કરેલું. બનાવ વખતે તેની ઉંમર પાંચ પંદર વર્ષ અને પાંચ માસની હતી, જ્યારે આરોપી પચાસ વર્ષનો હતો અને તેનીને તેની માનસિકતાનો લાભ લઈ અને તેની માનસિક અસ્વસ્થ હોવાનું જાણવા છતાં તેની સાથે દુષ્કૃત્ય કરેલું હોય, જેના થકી તેને બાળક પણ થયેલું અને તે બાબતનો કેસ અત્રેની પોસ્કો કોર્ટમાં ચાલી જતા શંકર સાહેબની કોર્ટમાં આરોપીને આજરોજ બળાત્કારના ગુનામાં વીસ વર્ષની સજા અને દસ હજારનો દંડ, જ્યારે ગેરકાયદેસર રીતે ઘરમાં પ્રવેશેલો તેમાં ત્રણસો સાતમાં દસ હજારનો દંડ અને ત્રણ વર્ષની સજા, જ્યારે તેને ધમકી આપેલી તેમાં એક વર્ષની સજા અને પાંચ હજારનો દંડ, આમ કુલ પચીસ હજારનો દંડ અને તમામ સજાઓ ભેગી ભોગવવાનો એટલે કે વીસ વર્ષની સજાનો હુકમ કરેલો છે. તેમજ તેઓ પોતે સન્માનભેર જીવી શકે તે માટે સરકાર દ્વારા વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ દ્વારા જે સહાય આપવામાં આવે છે તેમાં ભોગ બનનારને ચાર લાખ રૂપિયા વળતર આપવાનો હુકમ હુકમ કરેલો છે. અવારનવાર સમાજમાં જે બનાવો બનતા રહે છે અને આવી રીતે પોતાની વિકૃતતા સાબિત પોતાની વિકૃતતાના માટે માનસિક રીતે અસ્વસ્થને બી જો જોતા ના હોય અને ગાંડી છોકરી સાથે બી જો આવું કૃત્ય કરતા હોય તેને જે કોર્ટનો ચુકાદો છે ખૂબ જ સરાહનીય છે, સમાજમાં દાખલો બેસે તેવો છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર.